પૂજા કરતા સમયે આવિભુલ ક્યારેય ના કરતા. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સ્ટોરી સારી લાગે તો લાઇક અને શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો સ્ટોરી તમને કેવી લાગી. સનાતન ધર્મમાં સવાર સાંજ ભગવાનની પૂજા કરવી એ માત્ર ધાર્મિક પરંપરા નથી, પરંતુ તે ભગવાનના આશીર્વાદ મેળવવા અને ઘરની સુખ સમૃદ્ધિ વધારવાનું એક સાધન પણ છે. પૂજા કરતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેથી પૂજાનો સંપૂર્ણ લાભ મેળવી શકાય. પૂજા સંબંધિત જરૂરિયાતો. સ્વચ્છતાનું ધ્યાન રાખો. પૂજામાં સ્વચ્છતાનું વિશેષ મહત્વ છે. પૂજા સ્થળને સ્વચ્છ રાખવું મહત્વપૂર્ણ છે. સૌપ્રથમ દેવસ્થાનને સાફ કરો અને ખાતરી કરો કે ત્યાં કોઈ અશુદ્ધિ નથી. આસનનો ઉપયોગ કરો. દરરોજ આસન પર બેસીને પૂજા કરો. આસન વગર પૂજા કરવી અયોગ્ય માનવામાં આવે છે. પૂજા કરતી વખતે આસન સ્થિરતા અને એકાગ્રતા પ્રદાન કરે છે. બાથરૂમમાં રાખેલી આ પાંચ વસ્તુઓ તમારા ઘરની શાંતિ અને ખુશી બગાડે છે, વાસ્તુ દોષ પેદા કરે છે અને બધી ખુશી અને શાંતિ છીનવી લે છે. મંત્રનો સાચો ઉચ્ચાર. પૂજા દરમિયાન મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્રોના સાચા ઉચ્ચારણની ખાતરી કરવી મહત્વપૂર્ણ છે, કારણ કે ખોટા ઉચ્ચારણથી પૂજાની અસર ઓછી થઈ શકે છે. જો શક્ય હોય તો પૂજા પહેલાં મંત્રનો અભ્યાસ કરો. આસનને યોગ્ય રીતે ઉપાડો. પૂજા પૂર્ણ કર્યા પછી ત્યાં તમારી બેઠક છોડશો નહીં. આસન ઉપાડતા પહેલા તેના પર ફૂલો, કુમકુમ અર્પણ કરો અને તેના પર પાણી છાંટો. આ પ્રક્રિયાને શુભ માનવામાં આવે છે અને તે પૂજા પૂર્ણ થવાનો સંકેત આપે છે. પૂજાનું મહત્વ. પૂજા માત્ર આધ્યાત્મિક સંતોષ નહીં, પણ માનસિક શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત પણ છે. નિયમિત પૂજા કરવાથી પરિવારમાં સુખ, શાંતિ રહે છે અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સનાતન ધર્મમાં પૂજા એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે, જે ધાર્મિક વિધિઓ અને નિયમોનું પાલન કરીને થવી જોઈએ. આ નાના પણ મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરીને આપણે આપણી ઉપાસનાને વધુ અસરકારક બનાવી શકીએ છીએ અને ભગવાનની કૃપા કૃપા મેળવી શકીએ છીએ. નોંધ: આ લેખમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ સ્ત્રોતો જેવા કે પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીય શાસ્ત્રોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. કેકેસી કાર્ટૂન ચેનલ આની પુષ્ટિ કરતું નથી. મિત્રો, સ્ટોરી સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવો.